તો નમસ્કાર મિત્રો, ટીવી સેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અને હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે, કારણ કે બે હજાર રૂપિયાનો છેલ્લો વીસમો હપ્તો આવ્યો તેને લગભગ હવે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે. ત્યાર પછી હવે ખેડૂત મિત્રોને એવી રાહ છે કે આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે, તો એના વિશે બધી જ માહિતી જે છે તે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. આવનારો હપ્તો જે છે તે મિત્રો, ખાસ કરીને તમને હવે દિવાળી પહેલાં મળશે તે નહીં, નવરાત્રિ પહેલાં મળશે કે નહીં, અથવા તો ક્યારે મળશે, કઈ તારીખે મળશે, તે લઈને શું નવી જાહેરાત કરવામાં આવી છે, બધી જ માહિતી જણાવીશું. અને જો આવનારો હપ્તો જે છે તેની અંદર કોઈ મોટો વધારો કરવામાં આવશે કે નહીં તેના વિશે પણ વાત કરીશું, કારણ કે મોદીજીએ મિત્રો હમણાં જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે મોટી જાહેરાત કરી છે. મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી જે છે તે પચીસ અને છવ્વીસ ઓગસ્ટના રોજ ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમણે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે અને ખાસ આવનારી જે દિવાળી છે, આ દિવાળી ઉપર મોટી ભેટો મળવા જઈ રહી છે અને ખેડૂતોની દિવાળી સુધરશે તેવા પણ મિત્રો જે છે તે જાહેરાતો કરવામાં આવી છે. તેના વિશે પણ અમે તમને જણાવીશું. ટૂંકમાં મિત્રો, આ વિડીયો જે છે તે દરેક ખેડૂતોએ જોવો ફરજિયાત બની જશે, કારણ કે આવનારો હવે બે હજારનો એકવીસમો હપ્તો કઈ તારીખે આવશે, કેટલા રૂપિયાનો આવશે, વધારો થશે કે નહીં અને કયા કયા લોકોને બિલકુલ હપ્તો નહીં મળે, બધી જ માહિતી જાણીશું એ ટુ ઝેડ આ વિડીયોની અંદર. સૌથી પહેલાં જો તમે ટીવી સેવન ગુજરાતી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર જે છે તે મિત્રો આપણે હંમેશા કામના અને ઉપયોગી વિડીયોઝ મૂકતા હોઈએ છીએ. છેલ્લા મિત્રો એક મહિનાથી આપણે આ ચેનલ ઉપર વિડીયો જે છે તે નથી મૂકેલો. લાસ્ટ વિડીયો જે આવ્યો હતો તે બે હજારના વીસમા હપ્તાનો આવ્યો હતો. ત્યાર પછી હવે મિત્રો આ વિડીયોથી આપણે એકવીસમા હપ્તાની સિરીઝ શરૂ કરીએ છીએ, એટલે કે હવે પછીનો હપ્તો એકવીસમો છે. એકવીસમો હપ્તો આવશે એ પહેલાં હું તમને આ ચેનલ ઉપર હવે દસથી પંદર વિડીયો આપી દઈશ. એ વિડીયો તમે જોશો રેગ્યુલર તો તમને આવનારો હપ્તો જે છે તે સીધું બેંક ખાતામાં મળી જશે, કોઈ પણ પ્રોબ્લેમ તમને નહીં આવે. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત ટાઈમ પાસ કર્યા વગર. સૌથી પહેલાં મિત્રો જાણીએ કે બે હજાર રૂપિયાનો આવનારો હવે એકવીસમો હપ્તો છે એ કઈ તારીખે ખેડૂત ખાતેદારોના ખાતામાં આવી શકે. તો મિત્રો, છેલ્લો હપ્તો જે આવ્યો તે વીસમો હપ્તો હતો અને એ આવ્યો હતો બે તારીખના રોજ, એટલે કે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં બે હજારનો વીસમો હપ્તો આવ્યો હતો. ત્યાર પછી હવે એકવીસમો ક્યારે આવશે? તો મિત્રો, જ્યારે જ્યારે હપ્તો રિલીઝ થાય છે તેના રાઈટ ત્રણથી ચાર મહિનાની આસપાસ જે છે તે ત્યાર પછીનો હપ્તો આવતો હોય છે. તો મિત્રો, આની આગલો જે હપ્તો છે વીસમો તે આવ્યો હતો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. તો હવે જે એકવીસમો હપ્તો છે તે આવવાના ચાન્સ મિત્રો બની જશે ઓગસ્ટ બાદ સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર, એટલે કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર જે છે તે હપ્તો આવે તેવા ચાન્સ નાઇન્ટી નાઇન બને. પરંતુ મિત્રો, તેની પહેલા મોટી વાત એ છે કે નવેમ્બર મહિનો ઘણો દૂર વહી જશે. તેની પહેલા બે સૌથી મોટા તહેવારો આવી રહ્યા છે, નવરાત્રી અને દિવાળી. તો મિત્રો, ઘણી વખતે એવું થાય છે કે હપ્તો જે છે તે મોડો આવવાનો હોય છે, પરંતુ નરેન્દ્ર મોદી જે છે તે હપ્તો વહેલો આપી દેશે. મોટાભાગે દિવાળી દિવાળી ઉપર આ વસ્તુ બને છે, કારણ કે ખેડૂતોને જો કોઈ પૈસા વાપરવા હોય, જો આ બે હજાર રૂપિયાની કોઈ પણ વસ્તુ લેવી હોય તો દિવાળી ઉપર આ રૂપિયા ખેડૂતો વાપરી શકે. તે માટે મિત્રો, ઘણી વખતે એવું બન્યું છે. ગયા મહિને, ગયા વર્ષની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે દિવાળીની જસ્ટ પચીસ દિવસ પહેલા નરેન્દ્ર મોદી દ્વારા હપ્તો જે છે તે ખાતામાં આપવામાં આવ્યો હતો. એના આગલા વર્ષની વાત કરીએ તો એના આગલા વર્ષે બેસતા વર્ષના દિવસે જે છે તે હપ્તો ખાતામાં આપ્યો હતો. તો હવે મિત્રો, આ વર્ષે જે છે તે તમને હપ્તો આમ જોવા જઈએ તો ચાર મહિના પછી, એટલે કે દિવાળીના પણ એક મહિના પછી હપ્તો આવી શકે ખાતામાં. પરંતુ મિત્રો, એવું નહીં થાય, આ હપ્તો જે છે તે દિવાળીની આસપાસ તમને જોવા મળશે એવું હું મારા અનુભવને આધારે તમને જણાવું છું. આ અંગે મિત્રો, સરકારે હજુ ઓફિશિયલી કોઈ સ્ટેટમેન્ટ નથી આપી, કોઈ જાહેરાત નથી કરી. જ્યારે મિત્રો કરશે ત્યારે અમે તમને જે છે તે આ ચેનલના માધ્યમથી બધી માહિતી આપીશું. પરંતુ અત્યારે મારું અનુમાન મુજબ હું તમને જણાવું તો મિત્રો, ઓગસ્ટ મહિનામાં જે હપ્તો આવ્યો છે ત્યાર પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર, ઓક્ટોબર મહિનાની અંદર એટલે કે દસમા મહિનાની અંદર દિવાળી જે છે તે વીસ તારીખ આસપાસ છે, તો આ હપ્તો તમને પચીસથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે જોવા મળી શકે તેવું મિત્રો મારું અનુમાન છે. કારણ કે દર વખતે દિવાળી આસપાસ જે છે તે નરેન્દ્ર મોદી મિત્રો હપ્તો ટ્રાન્સફર કરતા હોઈ શકે. તો ખેડૂત ખાતેદારોના ખાતામાં એવી મિત્રો પેટર્ન છેલ્લા ત્રણ વર્ષથી ચાલી આવી છે, જે અમે મિત્રો એનો અભ્યાસ કરીને એના આધારે તમને જણાવી રહ્યા છે. ત્યાર પછી હવે મિત્રો, આ વિડીયોમાં આગળ હું તમને વાત કરું કે ખાસ આ હપ્તો તો આવી જશે, કઈ તારીખે એ પણ મિત્રો મેં તમને જણાવી દીધું. તો એની પહેલાં હજુ પણ અત્યારે આપણી પાસે બે મહિના છે, કોઈ પણ કામ આપણું બાકી હોય આપણે કરાવી લેવાનું છે, જેથી હપ્તો આરામથી આપણા ખાતામાં પડી જાય. અને એ મિત્રો, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આ ચેનલ ઉપર હું બેક ટુ બેક એવા વીડિયો લાવીશ, એ વીડિયો તમે જોઈ લેશો એટલે તમારા બધા કાર્યો જે છે તે મિત્રો પતી જશે અને તમને આરામથી હપ્તાઓ મળી જશે. હવે વાત કરીએ મિત્રો, હપ્તામાં કોઈ વધારો થશે કે નહીં, કારણ કે મિત્રો આ એક ખૂબ મોટો વિષય છે, ખૂબ ચર્ચાનો વિષય છે. આના ઉપર વિસ્તારથી પણ આપણે વાત કરી અને આવનારા વિડીયોમાં વધારે વાત કરીશું, પરંતુ અત્યારે પણ મિત્રો તમને થોડી ઘણી માહિતી આપું તો મિત્રો તમે જાણતા હશો કે અત્યારે ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં બે હજારની જગ્યાએ સરકાર હવે ચાર હજારના હપ્તા આપે છે. આપણા પાડોશી રાજ્યની વાત કરીએ તો ગુજરાતના બે પાડોશી રાજ્યો રાજસ્થાન અને મધ્યપ્રદેશ, આ બંને રાજ્યની અંદર ભાજપની સરકાર છે અને આ બંને રાજ્યની અંદર ખેડૂતોને હવે ચાર હજારના હપ્તા આપવાની શરૂઆત થઈ ગઈ છે છેલ્લા એક વર્ષથી અથવા એના પહેલાથી. તો મિત્રો ગુજરાતમાં તો ત્રીસથી વધારે વર્ષથી ભાજપની સરકાર છે. ગુજરાતના ખેડૂતોની હવે એવી માંગ છે કે બે હજારના હપ્તાની જગ્યાએ વધારો કરી આપવામાં આવે, કારણ કે જો બીજે ભાજપ સરકાર હોય અને ત્યાં હપ્તા વધતા હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે ભાજપ સરકાર બે હજારના હપ્તા નથી વધારી આપતી? આ મારો પ્રશ્ન નથી, ગુજરાતના બધા ખેડૂતોનો પ્રશ્ન છે. અને આની પહેલા મિત્રો જગદીપ ધનખડ કે જે આપણા ઉપરાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, જેમણે હમણાં જ હજી રાજીનામું આપ્યું, તેમણે પણ એક માંગણી કરી હતી કે બે હજારના હપ્તાથી ખેડૂતોની કોઈ રાહત મળતી નથી, બે હજારના હપ્તાથી ખેડૂતોનું કોઈ ખાતર પણ આવતું નથી, કોઈ બિયારણ પણ આવતું નથી, જેથી આ રકમ વધારો કરી આપે સરકાર તો ખેડૂતોને ફાયદાકારક થઈ શકે, બે હજારથી કોઈ ફાયદો થતો નથી. જગદીશ ધનખડે મિત્રો એમ એમ માંગણી કરી હતી કે ખેડૂતોને બે હજારની જગ્યાએ દસ હજાર ઉપરના જો હપ્તા મળે તો એ પૈસા કામમાં આવી શકે, તો એ પૈસા ખેડૂતોને રાહત આપી શકે. આ મામલે મિત્રો જો તમે ખેડૂત હોય તો તમને વધારે નોલેજ હશે, વધારે જ્ઞાન હશે. તમારી શું માંગ છે, તમે શું કહેવા માંગો છો આ મુદ્દે, મને કમેન્ટમાં લખીને જણાવજો. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો આવનારો જે હપ્તો આવે એના પહેલાં કઈ કઈ વસ્તુઓ તમારે કરવી પડશે, નહીંતર તમને હપ્તો નહીં મળે. તો એના વિશે મિત્રો હવે આજના વિડીયોમાં આપણે ચર્ચા નથી કરવાની. આગળના વિડીયો આપણે લાવીશું જેમાં મિત્રો જે છે તે તમારે કેવાયસી કેવી રીતના કરવું, ઘરે બેઠા બધી પ્રોસેસ કઈ રીતના કરવી એ હું તમને શીખવાડીશ. અને આવનારા સમયમાં બે હજારના હપ્તાને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે એ તમને આ ચેનલ ઉપર જ સૌથી પહેલાં જાણવા મળશે. તો ટીવી સેવન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલના માધ્યમથી બધા જ વિડીયોઝ જે છે મિત્રો આપણે આ ચેનલ ઉપર રેગ્યુલર બેસિસ ઉપર આપણે આપવામાં આવે છે.